સીતારામ બધાય દાયરાની.
રામ રામ બધાયની.
ગાડી હાવ ધૂળ ધૂળ છે ને તે સર્વિસ થાય.
આજે ખરો ઓટાડ્યું નહોતું ને. ગાડી ભરાઈ હતી પણ પીહું ઓલાને હાંપી જ પડી રહી.
ને પાછી ઓલી કાલે કાઢીને ગમાણી સાફ કરીએ ને.
ગમે એને સાફ કરીએ તો વધારે ધૂળ આવે એમાંથી. આટકોટ જવાનું હોય તો સર્વિસ કરી નાખીએ.
હા, આજ જવાનું હે આટકોટ, ત્રીજી દાણ જાય.
આજે છેલ્લો ધક્કો હે.
એવું હે?
હા.
હા.
એમાં એકવાર ઓલું કરી દઈએ.
હા.
એ પછી કસરત આ ચાલુ રાખવું.
હા.
બાપુને તો થેકું રેડી.
હા.
માની એવું કસરતનું કહી દીધું હતું, એવું કસરત કરીએ એટલે માને ફાયદો થઈ જાય.
હા, એટલે ઘણા કોમેન્ટમાં કરતે કામ કઈ ફાયદો હે તો કડીમાં તો ફેર પડાય ગયો ને બાપુને.
હા.
કડીમાં ફેર પડાય ગયો ને આ પગુમાં કસરતનું કીએ તે કસરતની કરે ને એટલે પગુને હરવા ઘણાય લાગે, એટલે ફેરતા પડે. અને બાકી ત્યાં પછી મારી ફૂઈને ત્યાં એ કહ્યું કે આ ઘહાઈ ગયા તમારે ગોઠણમાં જે માવો હોય ને એ, એટલે કે હાવ ફેર નહીં પડે પણ તમારે હરવા થઈ જાય. એ તો પેલી દાણ ગયા હતા ને તે જ ડૉક્ટરે કીધું હતું, એટલે હરવા તો ઘણાય છે. ને દવા તો નથી આપતો અને કસરત કરવાનું કહે, એટલે કસરત કરીએ એટલે તો ફેર પડવાનો જ છે. ને ઓલી પાડીમાંથી ઉભેન રેડિયો નાખે, મારે સાહેબ પીવડાવવા જવું હતી. બાકી આ ગાડીની સર્વિસ હાલે ને આજે જ્યાં આગળ 9 વાગે આટકોટ નીકળે જાય. ઓલી આપણી નળીએથી ધોઈએ એ હાવ ધોવાઈ જાય ને.
નળીએથી ધોવું તો આગળ હું આમ હાથ ફેરવે નાખે ને તો પછી નળીએથી ધોવા નાખે.
જય ઉઠ્યો ને તો તને તો જય નહીં તો એમાં પાછા નથિયા ના કરવા જોઈએ. જ્યાં બારમાસીનો રૂપારો કલર એવો હે, બેયનો કલર અલગ અલગ હે ને ફૂલડાય મલક ના ઉજળે. આ ગુલાબનો કલર, આ બારમાસી આનો બેયનો અલગ હે. આણો ને આણો હરખો હે ને આ બારમાસી ના ગુલાબનો હરખો હે. જો આણો ને આણો ને આણો ને આણો હરખો હે.
આ ગુલાબમાં ઝીણા ઝીણા મલક ની જતા તાર ઉપારો હે, કેટલી પાંદડિયું હે ને એ બધાય કોરાણા.
એની ચાર પાંચ નથી થતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. હાલો જો તૈયાર થઈ ગયા સેટે કોલેજ જવા હારું.
5 મોડું 5 મિનિટ.
હા
આખો દી હંજો હંજ બેહવાનું
વચ્ચે 5 મિનિટ નીકળવાનું મોડું. 5 મિનિટ 8 વાગે 9 વાગ્યા ફીટામ ફીટી 5 મિનિટ
હા,
થાકે જાય હંજ.
આગળ છે.
9 વાગ્યા, 8:30 વારે ખરે પૂગે ને, 8:30 8:45.
હા, એ 9 વાગે જાય પૂગીએ તા.
વગાડે દીધા.
અડધી કલાકનો ખોટી પડીએ ને રસ્તામાં. 2:30 વાગે ખુલે, અમે 1:30 1:45 પૂગે જઈએ એટલી અડધી કલાક બેહવું પડે દવાખાને.
હા હા, બે. હા, જે તૈયાર થાય.
જયતુડાને ધ્યાન રાખજો.
હા, જઈતા જે હું તો આ ઘણી ઉઠાડી, બસ તમે નીકળી જાય ને પછી
ઓલિયાની થોડાની
એ કે કિન્યા ગામ આવીને બાપા ને બાપા બાપા ને પપ્પા.
એ હું તો મોડો જય,
કિન્યા ગયા.
હા
હું તો મોડો રાતે 12 વાગે કે હુવે જાવ ને મેં બધે બંધ કરી દીધું ને, પોતાની નીંદર નથી આવતી.
હા હા,
તે હું 12:30 માં નીંદર ઉઠી હતા, એ ઉતરે રમકડા એમાં ગોતે રમતો હતો, રમકડા ગોતતો હતો એમાં.
આંજી મોડો ઉઠે ને એકલો પછી રમે તાર થાય.
અવરો હોય પછી કામ કરવું આજી હુવરાવે ને તો તારી રાતી હેરાન થાય એટલો. ઈ રમતો એકલો. હા, તો એકલો રમે તો મજા ન આવે એને.
કામ એકલો તો પછી કિના જાય રમે ને
રમતો હોય.
એ.
જગુ, હા, કામ કરવા જાવ હાલ કે દે ફોનમાં કે દે આઈ છે દીકા, આઈનો આઈનો કામ લેવા જઈએ આપણે.
સેતુનાન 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 રીંગલાન લેવા ગયા.
હા, પણ દીકા આઈનો થનમાં આઈ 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 જાઉં.
અહીંયા.
હા, તો જાઓ આટકોટ તો બધા નીકળે ગયા 9 વાગ્યામાં, નટણ તો 12 વાગ્યા.
12 વાગ્યા.
હા, પછી હું તમે વેલેરું નાખી દીધું તું, પણ રીંગણા હે ને બે ત્રણ કસલના, તે મેં કીધું તોડેલા ના તો શાક નાખી હટાણે નાખી હટાણે હું.
લાખી આટાની.
હા, જઈને કે હાલ તું પણ ભેગો ઘડીક વાર બેઠ.
આઈ.
હા, તે જો રીંગણીમાંથી બે ત્રણ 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 શારા ખે રીંગણા, ત્રણ તોડે મોટેરા ને સેતુડા પાક્યા ને હેઠા પડ્યા હે ને, તો અમે મમ્મી દીકરો સેતુડા ખાવા જાય કે નહીં. ચાર રીંગણી હે મેરાજ છે ને એ ના હા ભી સેતુડી છે.
ના સેતુલી હે.
હા, કે મમ્મી દીકરો બે આવ્યા. જો આમાં રીંગણી પીવરાવે દીકરા, તું આગળ ઉપજા. એક રીંગણું તો આ મોટું હતું, પણ કામ થયું એ રીંગણું તો નથી મોટું. પાયક હે ઝીણકું હે. એક આથી આ તોડેલા. હાલો હા રહ્યું એક.
કાચી.
આ મોટું હતું તો ખરી, પણ તોડ્યું હોય કે કામ થયું. આ તો મોટું હતું જ્યાં રીંગણું, પણ ને હતી રીંગણું.
મમ્મી.
આમાં અને પડ્યા હી તક ના માં ઘણી આપણે વ્યૂ જાઉં, તડકાનો નહીં તાવ જઈ સડો પડ્યો, લીંગો નથી પડ્યો તો તડીકો લાગતો.
તડકાનો તો ન આવે.
આગળ દીકા વ્યાં જઈએ આપણે. હાલ તો બે ત્રણ પડ્યા તે શાક તો થઈ જાય ને. મારે એકલી ને નૂન જઈ બે હે, કેટલી જોઈએ અમારે. સેતુણા ખાવા આવ્યા કેતા ચા પાકલ પાકલ એઠા મલક પડ્યા હે.
આવે.
હમ ચા કારા કારા મલક પડ્યા સેતુડા, પાકલ પાકલ મીઠા મીઠા હોય એકદમ ના ફૂલ. હા ન જઈએ ખાવું ને તારે. આલે આખા હાથ કરે જાજે.
ઈ તો
કોણ ઢાલ્યું ને લુપાલું હે ખાવા માંડ લે કા
ઈ તો યે. હું.
હા પૂરી જા જરીક એટલા. આ પાણી મોટર આલે જઈ ભાઈ ને ના જાવ. ધીરે ધીરે જાજે હો.
જો ટ્રેન જાય, ટાંકા પેટ્રોલના ભર્યા જામજોધપુર બાજુ. કાઢીને હારો હાથ જઈએ ટ્રેન ને.
પવન દુનિયાનો આવે હો ગાડી.
લાઈટ વાળો ને, લાઈટ વાળો નહીં હોય, ડીઝલ વાળો હોય છે.
જ્યાં એન્જિન હે.
હા.
જ્યાંથી અમે મોજ થયા ગાડીને.
ડીઝલ વાળો હે, ડીઝલ વાળો, લાઈટ વાળો ને.
ઓ જાય ઓ અટાણે.
બંધ કર દે ને. હો ગાડી હાકી તારે ને હારી હાલે.
તાર મોજ થયા.
એટલે જો સીધી જવાની હે ને તો બંધ કરી દે હે જો.
તો કર દી. ભગાડી બહુ ગાડી બધો પૂગ્યા નહીં, ફાટક બંધ થઈ ગયું.
જરાક વાર.
જામ જતું હમણાં એવું હતું કે અમે ફાટક બંધ થાય ને એ પેલા ભગાડીને પૂગે જઈએ, ફાટક નીકળે જાય વટાવે જઈએ. ફાટક ન વટવાનું, બંધ થઈ ગયું ફાટક. ઓલી ગાડી હે સીધે સીધી આવવાની હે, અહીંયા ઊભવાની ને
ગાડી તો વાહ ચાલે.
સીધી નીકળી જવાની.
સીધી નીકળવાની હે, એટલે ફાટક આ સીધું બંધ કરી દીધું. જા આવે આ બીજી હે, આ
આ ક્રોસ કરવાની હે, ઓલી ઉભવાની ઓલીમાં રહી ગઈ.
ઓખા રાજકોટ હે. ઓલી પેટ્રોલ વાળી હતી ને એ આણી ક્રોસ કરવાની હે, એટલે એ વાં સ્ટેશન ઉભે ગઈ. આ નીકળે જાહે એ પછી ઓલી નીકળીએ. હા
તડકો કે કઈ ના લાગે,
હા,
અવાજ આવે કરડ કરડ નો.
કરડ કરડ અવાજ આવે. એ ઓલામાં એસી બેઠા હોય તો એ અવાજ ન આવે.
જે ખોલી છે, આ ખોલી છે.
એ વાઘણી ખોલીએ. જ્યાં ઓલી પેટ્રોલ વાળી ગાડી હતી ને એ આવે, ટેન્કર વાળી આગળ નીકળી છે. એને મોર થેગા આ બીજી ગાડી નડે ગઈ. એ આવે, એ ઊભી હે, એવું નીકળી. ઓલી પેસેન્જર નીકળે ગઈ ને એ પછી નીકળે. હા, ટ્રાફિક જામ થઈ ગયો. ક્યારે કરો ઓલી કરો એટલે આ કરો કરો જો એ આવી. જો મલક ડબ્બા હે આમાં, ગણે લીજો ડબ્બા ગણવા હોય. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 9.
50 ડબ્બાની ટ્રેન હતી, 50 ડબ્બાની.
પેલી કસરત, ત્રણ કસરત આપું છું તમને, બરોબર? પેલી ગોઠણેથી પગ વાળવાનો, બે હાથે પકડો, હા, ખેંચી અને 10 ગણવાનો. 10 ગણો ત્યાં સુધી ખેંચી રાખો, બરોબર? આવી રીતના બીજા પગથી વાળો, પકડો, ખેંચો, આ પગ સીધો રાખો, ખેંચી અને 10 ગણો. હવે બંને પગ એક સાથે, હા, વાળો, બંને પગ વાળો, પકડો, ખેંચવાનું, ખેંચી અને 10 ગણવાનું, બરોબર? આ પહેલી કસરત. બીજી કસરતમાં બંને પગ ગોઠણેથી વાળી દેવાનો, વાળી દે, એક પગને બીજા પગ ઉપર ચડાવવાનો, અહીંથી પકડવાનો, પકડીને ખેંચવાનું, ખેંચીને 10 ગણવાનું, બરોબર? હા, હવે એ રીતના બીજા પગને પકડો, ખેંચો, ખેંચો, ખેંચીને આ મૂકી દે, આ મૂકી દે, નીચે આ મૂકી દે, આ નીચે હાથ મૂકી દે,
એક જ રીતે ખેંચવાનું,
નકર ઊંધો થાય, બસ ખેંચો, બરોબર? આ બીજી કસરત. ત્રીજી કસરત, બંને હાથ પાછળથી પકડી લો, વાળો, ગોઠણ, બંને ગોઠણ વાળો, કમર નીચે આમ હાથ ટાંકો. હવે કમરથી હાથ ઉપર પ્રેસ રાખવાનો, ધક્કો મારવાનો, હા બસ દબાવો, 10 ગણો ત્યાં સુધી દબાવી રાખવાનો, બરોબર? છોડી દો. આ ત્રણ કસરત દિવસમાં 3 ટાઈમ કરવાની, સવારે, બપોરે અને સાંજે. પહેલું અઠવાડિયું 5 વાર, બીજું અઠવાડિયું શરૂ થાય એટલે 5 વધારવાની, 10 10 સુધી. ત્રીજા અઠવાડિયે બીજી 5 વધારવાની, 15, મતલબ કે અઠવાડિયે અઠવાડિયે 5 5 વધારતી જવાની, 25 સુધી પહોંચાડવાની, બરોબર? હા, પાંચેય કસરત, સોરી, ત્રણેય કસરતમાંથી તમને કોઈ પણ કસરતમાં વધારે દુખાવો થાય એ કસરત બંધ કરી દેવાની, બાકીની ચાલુ રાખવાની. કસરત ભૂલાઈ જાય તો આ ભાઈ વિડીયો ઉતાર્યો છે અને ઓલા આપણે ટેપ કાગળ આપશે, એમાં જોઈ એક સાઈડ પડકો કરીને ઊભા થઈ જાઓ.
આટકોટથી રમકડો લે.
નહીં ખાનું.
એ તો પાકું ફડફડ કરે જયું.
ધીરો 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 પંખીડો એ તો કેરા હે દીકરા, કેરા ખાવાના હે. ઈ ડોક્ટર હે.